અમદાવાદના હાટકેશ્વર શિવ મંદિરમાં શિવરાત્રિની પૂજા અર્ચના ધામધૂમથી કરવામાં આવી. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
હાટકેશ્વર વિસ્તારનું નામ જ જે પૌરાણિક હાટકેશ્વર મહાદેવના નામ ઉપર પડ્યું છે. છેલ્લા 78 વર્ષથી સતત શિવરાત્રિના દિવસે અસંખ્ય માઈ ભક્તો, શિવભક્તો અહીંયા વહેલી સવારથી જ 4 વાગ્યાથી આવી પૂજા પાઠ, પ્રાર્થના, આરાધના કરતા આવે છે. આ મંદિરની અંદર ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવવાને કારણે આ સંપૂર્ણ વ્યવસ્થાની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ જોડાય છે, જેથી કરીને કાર્યક્રમના દરેક દર્શનાર્થીઓને સરળતાથી દર્શન થઈ શકે અને રાત્રિ ભજન વ્યવસ્થા, ભજન કરેલા હોવાથી ભજનની પણ વ્યવસ્થા ખૂબ સુંદર થાય છે. એક એકદમ અલગ જ ભક્તિમય માહોલ સર્જાય છે.
આમ તો કહેવાય છે કે શિવજી એક જળના લોટાથી જ પ્રસન્ન થઈ જાય છે, તો ભક્તો વહેલી સવારથી કઈ કઈ રીતે શિવજીને આપણે મનાવવા માટે આજે આવ્યા છે?
એવું કહેવાય છે કે એક માત્ર જળના લોટાથી જ ભગવાન શિવ પ્રસન્ન થઈ જાય છે. અહીંયા મહાદેવને પાણી, જલ, દૂધ, શેરડીના રસ એવા અનેક પ્રકારના દ્રવ્યોથી મહાદેવને પ્રસન્ન કરવા ભક્તો કરી રહ્યા છે અને અત્યારે પણ આપણે જોઈ શકાય છે કે ખૂબ લાંબી કતાર ભગવાન શિવના દર્શન કરવા માટે લાગી ગઈ છે.
આ ખાસ કરીને શિવજીને બિલ્વ પત્ર વધારે પ્રિય છે, બિલ્વ પત્રથી પણ પૂજા કરવામાં આવે છે, શું કહેશો?
ભગવાનને સૌથી પ્રિય જ્યાં સાથે જલની સાથે બીલીપત્ર ચડાવવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન જલ અને બીલીપત્રથી ખૂબ રાજી થતા હોય છે.
મારા ફાધર સોનાજી તારાચંદે 78 વર્ષ પહેલાં હાટકેશ્વર મહાદેવના મંદિરની પ્રતિષ્ઠા કરી હતી, ત્યારે આ એરિયાનું નામ હાટકેશ્વર સર્કલ તરીકે ઓળખાય છે અને ઘણા ભક્તો શિવજીના 78 વર્ષથી આ મંદિરના દર્શન કરી અને મહાદેવજીનો લાભ લે છે.
ખાસ કરીને આજે શું શું કાર્યક્રમનું આયોજન હાટકેશ્વર મંદિરમાં કરવામાં આવ્યું છે?
આજે સવારથી હાટકેશ્વર મહાદેવ મંદિરમાં સવારના 4 વાગ્યાથી મંદિરની પૂજા અર્ચના, અભિષેક, જલ અભિષેક, રુદ્ર લઘુરુદ્રનો આયોજન નથી કરવામાં આવ્યું, પણ આજે ખાલી મહાઆરતીનો સાંજે 750 દીવાની મહાઆરતીનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે અને કન્ટિન્યુ સવારથી દ્રાક્ષનો પ્રસાદ અને ઠંડાઈનો પ્રસાદ ચાલુ રહેશે અને સાંજે ભજન સંધ્યામાં બી બધો ફરારી વાનગીઓનો પ્રસાદ અમે વ્યવસ્થા કરીશું.
પૌરાણિક હાટકેશ્વર મહાદેવનું મંદિર હાટકેશ્વરમાં છેલ્લા 80 વર્ષથી પ્રસ્થાપિત છે. અહીં MAHASHIVRATRIના દિવસે લોકો સવારે 4 વાગ્યાથી મહાદેવજીને જલાભિષેક, દૂધનો અભિષેક ને લઘુરુદ્રી કરી અને સવારથી પૂજાપાઠ ચાલુ થઈ જાય છે. અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે અને પોતાનો દર્શનનો લાભ લે છે. મંદિર તરફથી એમની મનોકામના પૂરી થાય એવી પ્રાર્થના કરીએ છીએ.
તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.